કરો.
આપણે જોવો છો, આજે વરસાદ પડી રહ્યો છે અને આપણે આજે ભજીયાનો પ્રોગ્રામ રાખ્યો છે. તો આ છે ભાઈ પાલક અને આ છે ભાઈ લીલા મરચાં. તો આપણે લીલા મરચાંના અને ભજીયા બનાવવાના છે પાલકના બેન. અને જોવો છો તમે, વરસાદ પણ ચાલુ છે. આપણે બતાવો મિત્રોને વરસાદ. હા, વરસાદ ચાલુ છે. હેડો, આપણે જવાનું છે દુકાન. તો જુઓ છો તમે, આ વરસાદનું વાતાવરણ ચાલુ છે, નાવાનું પણ બહુ મજા આવે છે. અને મિત્રો, તમારે નાહવું હોય ને ભજીયા ખાવા હોય તો અમારા તો આવજો, બરાબર ને?
આવજો.
હા, તો મિત્રો જુઓ છો, અમારે આ મકા પાણી પણ શું છે, આ મકા બતાવે વરસાદનું.
હા, બરાબર.
આ જુઓ છો ભાઈ, આ મકા અમારે જો ભજીયા ભાઈ ચાલુ છે બધે. આ મકા ભજીયા ભાઈ બધે ચાલુ છે, જુઓ છો તમે. અને અમારા વરસાદમાં નાહવાની બહુ મજા આવે છે. અને પછી આપણે બનાવવાનો છે ભજીયા. શું બનાવવાનું છે?
ભજીયા બનાવવાના.
હા, અમારે ભજીયા બનાવવાના છે. જો ભાઈ, આ જો અમારે પાલક પણ ધોવાય છે અને ભજીયા બનાવવાની પણ બહુ મજા આવશે. અમારો લોક પણ આટલો જોજો બધા મિત્રો, અમારો લોક જોતા રહેજો. જો ભાઈ, નાહવું હોય તો આવજો, આવજો અમારા તો. અને આપણે બનાવવાનો છે ભજીયા, બરાબર ને? તો આપણે જો આ પાલક ધોવાનો છે અને પાલકને કાપવાનો છે મસ્ત અને ભજીયા બનાવવાના છે.
ભજીયા બનાવવાના.
તો ભાઈ, તમે આ વખતે વરસાદમાં નાહ્યો તો કમેન્ટના અંદર લખજો અને ભજીયા બનાવ્યો તો પણ લખજો, બરાબર ને? તો આપણે હેડો હવે ભજીયા બનાવશું અને નાવાનું છે.
બરાબર. બના
તો આપણે પાલક પણ જે લાયા હતા ને મસ્ત વરસાદના પાણીએ ધોયો અને પણ આપણા ચોખ્ખા પાણીએ ધોયો છે.
વાળવાનું ચાલુ કર.
અને હવે આપણે પાલક ભજીયા માટે વાટવાનો છે. પાલકને મરચાં બે ને
ધોવું પડશે હો ભાઈ.
હે વાટીને ધોવાનો ને, વાટીને ધોવાનો છે ને આપણે બનાવવાનો છે. ભાઈ, વરસાદ છે આજે જબરજસ્ત ને ભજીયા તો જોવો છું.
ભજીયા, ભજીયા બનાવવાના વરસાદમાં.
હમ હા, વરસાદ ભજીયા બનાવવાના છે. આ વરસાદ છે એટલે ભજીયા મજા આવે વરસાદમાં. શું કેવું?
હા, જબર ગરમ ગરમ ભજીયા હોય ને.
ના, ગરમ ગરમ ગોટા. તો જો શું આ ભજીયાનું પણ આપણે તૈયાર થાય છે. આ મકા પાલક વઢાય છે.
જેને જેને વાટ નાખી હશે પાલક,
હા, ચેન્જર વાટ નાખાતી છે.
ભજીયા ભજીયા વાઢીને.
હા, ભજીયા બાર વરસાદ તો ચાલુ છે. જો વરસાદ ચાલુ છે ને, હા, જુઓ છો તો વરસાદ ચાલુ છે ને આમાં પણ ભજીયા મસ્ત રીતે આપણે પાલક ને પાલક વઢાય છે અને મરચાં અને જે બધું વાટવાનું છે આ વખતનું.
હવે વરસાદ ચાલુ હોય ને. ઓવે.
તો આ જુઓ છો, મરચાં પણ આપણે કાપવાના છે.
મરચાં મરચાં.
આ મરચાં પાલક કપાઈ ગયો, મરચાં પણ કાપવાના છે. તો આપણે લીલા મરચાં નાખીને ભજીયા બનાવવાના છે, હે ને?
કોથમીર નતા લાયા?
કોથમીર લાવ્યો હતો ને, કોથમીર પડી ને, કોથમીર પણ છે મોય જુઓ છો થેલીમાં. અને આ કોથમીર પણ ભજીયા વાટવાની છે આપણે.
અરે કે મસ્ત.
અને લીલા મરચાં, આ કોથમીર મસ્ત છે ને.
હા,
આ તો ચોમાસાની સિઝન આવે ભાઈ.
સાચી વાત.
તો આપણે જુઓ છો, કોથમીર ને મરચાં બધું કપાય છે હજી. અને પાલક હતો કપાઈ ગયો ને, પાલક કપાઈ ગયો.
આ પાલક કપાઈ ગયો. આ મરચાં કાપી નાખવાના બે.
હા, તો મરચાં કાપી નાખે. આપણે બનાવવાના છે ભજીયા. તો જો તો
ભજીયા.
મરચાં ચીખા મોળા છે,
મોરા.
મોળા છે. આ મરચાં મોળા છે, જો છો મરચાં મોળા મરચાં કપાય છે મોય.
લોટ બોટ પલાળી દઈએ, ધોઈને લોટ બોટ પલાળી દઈએ,
આ આપણે એ હા ધોઈને લોટ બોટ પલાળવાનો છે. તો આપણે
પછી ભજીયા કરી દઈએ મસ્ત ચૂલા પર.
પાસે ભજીયા બરાબર છે.
ચૂલા પર મસ્ત ભજીયા થાય.
અરે ચૂલા પર કરો, ચૂલા પર
હવે થઈ ગયું.
તો વટાઈ જાય ના, હવે નથી વાટો, જેમ કે બસ માપે બહુ થઈ જાય, પછી ચીખા થશે છોકરાને ખાઈ કરે ને.
હવે નહીં વાટવું. હા હા,
ના જોવો છો આમાં તો વટાઈ ગયું છે. તો આપ ભજીયા ખાવા આવજો બધા મિત્રો, અમારે આજે ભજીયા બનાવવાના છે.
ચાલો ધોઈ નાખો.
હા તો નાખો. આપણે બધું પાલક વટાઈને બધું કમ્પ્લીટ થઈ ગયું છે અને હવે આપણે ભજીયાનો લોટ પણ પલાળવાનો છે.
ઓહો, બધું નાખી દીધું.
હા, પલાળવાનો છે, જોશો. હા, બધું નાખી દીધું ને. આ શું છે?
આ બધું મિક્સમાં. હા,
મિક્સમાં તોળા અને બધું એવું હે ને.
સોના, વરિયાળી, જીરું, તલ બધું.
હા, બધું યાર. આ જો શું બધું મિક્સમાં છે ને, બધું એમાં નાખવાનું છે.
આ કાળા મરી,
કાળા મરી, આ કાળા મરી, આ બરાબર કાળા મરી છે. તો કાળા મરી એમાં નાખ્યા છે, પણ શીખા હે ને બધા. આ તીખા વધારે છે. આ
મરચાં નાખ્યા પાછા, લોટ
મરચાં નાખ્યા. આ શું નાખ્યું? લોટ. આ ચણાનો લોટ છે જો. તો આપણે બધી ભજીયાનો લોટ હતો એને પલાળવાની તૈયારી કરી દીધી છે.
મેઠું નાખ.
આ મેઠું, આ લોટ પણ પલાળવાનું આપણે પલાળ તો કઈ અમે.
આ પલાળી દીધું.
હા, જો છો બધું પોણી પોણી વીડી બધા મસાલા નાખ્યા અને હુકું મરચું ના નાખે મેં?
ના, લીલા મરચાં નાખ્યા ને.
ના નાખાય, બરાબર. લીલા મરચાં નાખે એટલે બરાબર ને.
હા,
તો હુકા મરચાં નથી નાખવાના ને.
ના,
તો જો છો તમે, આપણે પણ લોટ છે એ ભજીયાનો પલાળવાનો કમ્પ્લીટ ચાલુ કરી દીધેલો છે.
હજી નીચે પાણી છૂટે જ છે જો.
આ છૂટે છે ને પોણે આ પાલક લોટ બોટ પલાળી રાખીએ, લોટ પલાળી રાખીએ એટલે સરસ થઈ જાય લોટ હે ને પલાળી.
હા હા, ખોટ નાખવાની.
હા, ખોટ નાખવાની. આ તો જો છો ખોટ નાખવાની છે ને, હજી તો ખોટ પણ નાખવાની છે. આપણે ખોટ નાખવાની બાકી રહી ગઈ હતી.
ખોટ પછી નાખ, પછી નાખો ખોટ.
હા હે, હા, ખોટ ને પેલી સોડા બેન. હા બરાબર, ખોટ નખાઈ ગઈ છે. જો જેમ થોડા સારા લાગે ને ગળચટા એટલે નહીં તો પણ ખોટ નખાઈ ગઈ છે. ને હવે પેલો સોડા નાખવાની નથી કે વાર છે?
નાખવાની
હા, સોડા પણ નાખવાની છે. જો આ ભજીયાની સોડા છે ને એ નાખવાની છે. ચીલી નાખવાની એમાં?
થોડીક લગી નાખવાની.
હા, જો નખાઈ ગઈ પણ બરાબર.
હવે
અને આપણો લોટ પલળીને તૈયાર થઈ ગયો છે.
હવે થઈ જશે બધું.
તૈયાર થઈ ગયો ને?
હા,
જો સો લોટ પણ પલળીને તૈયાર થઈ ગયો છે મસ્ત રીતે. અને હવે અને આરે લીલા મરચાં ડુંગળી રાખશું નહીં?
ડુંગળી કાપશો ને, ડુંગળી કાપો, ડુંગળી
હા, ડુંગળી કાપશું બરાબર છે.
તો આ ટોકીન મેં કીધું, લોટ બોટ પલળી ગયું છે.
લો ટોકી મિલ દો.
તો જોશો આપણે લોટ પણ બંધાઈ ગયો અને તેલ પણ મેકાઈ ગયું છે અને તેલ પણ આવી ગયું ને, ગરમ થઈ ગયું ને, તેલ ગરમ થઈ ગયું છે અને લોટ પણ મસ્ત પલળીને થઈ ગયો છે.
હા, તેલ આવી ગયું. લોટ મસ્ત મસ્ત મસ્ત.
જો હેમ થઈ ગયો ને, ઘડીક વાર મેકી રાખ્યો તો લોટ પણ કમ્પ્લીટ થઈ ગયો છે અને આપણે તેલ પણ ગરમ થઈને મસ્ત આવ્યું છે. તો હવે આપણે ભજીયા બનાવવાનું તૈયાર કરવા ચાલુ કરવાના છે ને.
ઓવા એટલે કે પ્રેમ ભાઈ આવે તો ખરા.
હા, અમારે પ્રેમભાઈ હજી ભણીને આવ્યા નથી ને. આ ભજીયા પણ આપણે જો આ પહેલું ભજીયું છે. હા, તો કેવું બન્યું છે જો શું કઈ રખત આપણે આ રખત મેકવાના છે આ ભજીયા, બરાબર ને?
મસ્ત. હા,
તો આ રખત ભજીયા મેકે જવાના છે આપણે બધા તેલમાં.
પોતો રાખો.
હા બરાબર, ડબકા કહેવાય ને, ડબકા કહેવાય આ ભજીયાના ડબ્બા.
કાચા ના આવડે આવડે. હા, ડબકાય.
આ જો આ ભજીયા મસ્ત બને જાય છે. અને આપણે પણ જુઓ છો તમે ભજીયા આપણે આ હા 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 મોઢામાં પાણી આવી ગયો ભાઈ આપણને તો.
અત્યારે
હા જો ખાલી ભજીયા પાડ્યામાં મોઢામાં પાણી આવી ગયું. જોશો હવે તો ભજીયા બની જ જા ને, ભજીયા બનાવવાનું ચાલુ કરી નાખ્યું તો પછી ના આવે. જોશો આ ભજીયા પણ કમ્પ્લીટ અમારે દેશી ચૂલા પર બને છે ને જેને ખાવા એને પણ આવજો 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 અમારા તો ભજીયા ખાવા.
આવા દેશી ચૂલા પર મસ્ત ભજીયા ખાય.
દેશી ચૂલા પર સુગંધી અલગ આવે છે, ભજીયા અલગ છે. તો જુઓ છો ભજીયા અને ભજીયા આપણે ઉતારવા માટેનું પણ સાધન લાવી દીધું છે ને જારો.
હા, લાઈ ચાલે.
હા જારો છે પણ જુઓ છો આ જારાથી ઉતારવાના છે. ગોટારે વખણાય છે અમારા, હે ભાઈ, પાટણના ગોટારે વખણાય છે.
પાટણ.
તો આવજો આવજો આ ગોટા ખાવા આવો આવો. હા જુઓ છો ગોટા હવે આપણે ફેરવાના છે ને હવળે હવળે, કેમ કે અમારે થોડી તવી કઢાઈ છે ને એની છે થોડી એમ, એટલે આ રખત આસ્તે આસ્તે ફેરવાના હોય છે.
હા
જુઓ છો ફટફટા દેતવા થાય છે, થોડા ધીમા તાપે સારા લાગે નહીં એમ તો.
હા,
પણ જુઓ છો અમારે મસ્ત રીતે પણ ભજીયા પણ થાય છે.
ધીમા તો આપણે કરીએ ને ધીમા.
ધીમા તાપે કરીએ ને તો સારા એમ કે તેલ ના પરાઈ જાય ને, તેલ ના પરાઈ જાય.
તેલ ના પડે ને.
આ જુઓ છો ભજીયા પણ મસ્ત રીતે હમણાં થઈ જાય છે. પેલો કોણ નાખ્યો છે ને આપણે પછી હજી બીજા તો કાઢવાના બાકી છે હજી. ત્યાંથી અમારે કદાચ થઈને પેમ પછી ભણીને આવે તો બરાબર છે નહીં, નકર અમે બળાઈ દઈશું આવતા આવતા તો ને પછી આવીને ચાંદ ભજીયા ખાશે બધા એમ.
હવે પ્રેમ ભાઈ. હા, એ ભાઈની વાર જોવાય છે પડશે તો એમ.
હા હા, તો વરસાદ ચાલુ છે ને એટલે શું છે કે હાટ આવે ના આવે તો એમને શું ચોય નિશાળ હાલ છોડી ના હોય એવું હોય ને પાછું.
હા,
વરસાદ ચાલુ છે અમારે ફૂલ પણ જો બાર તળા રાટ ઉડાડે છે.
એટલે ભજીયા ખાવાની ઈચ્છા થઈ ગઈ.
હા, ભજીયા ખાવાની ઈચ્છા થઈ ગઈ હતી આજે, ઠંડક મસ્ત હશે.
વરસાદ ચાલુ હતો, ઠંડક મસ્ત થાય. તો ફેર આપણે ભજીયા આજે ભજીયા બનાવીએ.
હે હા, ઠંડક હોય એટલે આપણે શું ભજીયા વાપરે.
ઠંડક હતી વરસાદ, ભજીયા ખાવાનું જીવ થઈ જાય.
હા, ભજીયા ખાવાની જેવું થાય, સાચી વાત છે. ઠંડક હોય ને એટલે આપણને ભજીયા વાપરે કે લાવો ભજીયા ભજીયા બનાવીએ કોક. હે આમ તો પકોડા બનાવીએ તો બહુ મજા આવે પાસે નહીં, પકોડા ભજીયા હોય ને.
હા, એક દાડો બનાવશે પકોડા.
હા, પકોડા બનાવશું આપણે એક દાડો, પકોડાનો મસ્ત પણ સ્પેશિયલ Vlog બનાવશું આ વખતે. અને અમારો Vlog ફેમિલી વિશે હોય છે તો બધા મિત્રો Vlog જોતા રહેજો. સાચી વાત કે અમારો Vlog આ જોશો ફેમિલી વિશે હોય છે તો બધા મિત્રો સપોર્ટ કરજો ને Vlog જોજો.
સાચી વાત. અમારો લોક
તો
ઉતાર દો.
આ ઉતારો તો થઈ ગયા છે ને, આ ભજીયા થઈ ગયા છે જોશો ને, આપણે ઉતારવાના છે જોશો મસ્ત.
હા, થઈ જાય.
તો આપણે ભજીયા પણ કમ્પ્લીટ થઈ ગયા છે બનીને.
આ જુઓ છો, ભજીયાનો કલર બલર બતાવો મસ્ત. આમ જુઓ છો તમે, આ જો ભજીયા પણ કમ્પ્લીટ થઈ ગયા છે. થોડા પેલા શું ચોટ્યા હતા એટલે એવા લાલ કલર જેવા થઈ ગયા છે, પણ બીજી વખત સારા થઈ જશે ને. તો જોશો અમારે પણ હા એક કણ કાઢી નાખ્યો છે અને હજી બીજો કણ બાકી છે ભજીયાનો. તો આપણે જોશો આ ભજીયા પણ હજી ચાલુ જ છે બનવાનો, તેવું તારેમાં પ્રેમભાઈ આવશે.
આવી ગયો.
ભજીયા પણ આપણે બીજો કોણ નાખવાનો ચાલુ કરી દીધો હતો અને બીજો કોણ બીજા પણ આપણે નાખ્યા છે મોય અને એ આટલા ઉતરે છે. તો આપણે જોશો બધા મિત્રો, ભજીયા પણ આ વખત બનાવવાના હોય છે નહીં.
હા,
આ બધા મસાલા જેટલા ભજીયામાં નાખો એટલા કાળા મરી છે, ધાણા છે, બધું નાખીને મસ્ત રીતે બનાવે છે. અને તમે આવજો પણ અમારા તો ખાવા હોય તો એમ, સાચી વાત કે.
આ કે આવજો. હા
તો જો મેં થઈ ગયા ને, હા કમ્પ્લીટ થઈ ગયો. જો ભાગ્યું એટલે ભજીયું કમ્પ્લીટ થઈ ગયું. મોંથી ધુમાડો નીકળે છે હજી તો ગરમ ગરમ ભજીયા છે અને પછી થોડા ઘણા મરચાં તળશે અને મજા આવશે ખાવાની. શું કહેવું, સાચી વાત કે?
હા, ચા મરચા.
ચા અને મરચાં અને ભજીયા અને બધું ખાવાનું છે આપણે.
હવે મરચા તળી નાખી, સિંગના મરચા લીધા કરી.
હા, મરચાં તળી નાખીએ, આ બરાબર છે. તો આપણે છેલ્લી હવે થોડી વાર છે, આટલા ભજીયા થયા છે અને આપણે થોડા બીજા બનાવવાના છે. તે અમારે પ્રેમભાઈ કદાચ આવી જાય છે તો પ્રેમભાઈને બધા બેસીને ખાશું, બરાબર ને? આજે અમારે ભજીયાનો પ્રોગ્રામ રાખેલો છે અને વરસાદ પણ જબરજસ્ત પડે છે. અમારે પ્રેમભાઈ ભણવા ગયા છે, પ્રેમભાઈ હજી ભણીને આવ્યા નથી હે ને?
નહીં આવી.
હા, અને ભજીયા પણ આપણે બનાવવાના મકા ચાલુ છે. આ મકા પણ વરસાદ પડવાનો ચાલુ. આવા ઠંડા વાતાવરણમાં ભજીયા હોય ને તો બહુ મજા આવે. તમે જુઓ છો વરસાદ તડામાર ચાલુ છે, પાણી બધે ભરાઈ જશે. તમે હશે ભજીયા અને બધા મિત્રોને ખાવા હોય તો આવજો અમારા તો ભજીયા. હે સાચી વાત કે વરસાદનું વાતાવરણ બહુ મસ્ત છે, ઠંડક ઠંડક છે. ભજીયા બનાવ્યા છે, લીલા મરચા છે, ડુંગળી, આવો મજા આવશે. આવો આવો. શું ભજીયા પણ બધા બની ગયા છે અને બની ગયા ને, અને આ ભજીયા બની ગયા છે જુઓ છો બધાએ.
બની જાય બધા. હવે બની.
અને આપણે હવે ભજીયાનો જે મસ્ત રીતે આપણે થઈ ગયા ભજીયા, જુઓ છો કમ્પ્લીટ તળાઈ ગયા બધા નહીં?
હા, હવે મરચા તળી નાખી.
હા, મરચાં તળવાના છે, જુઓ છો તમે. આ મરચાં છે એને આપણે તળી નાખીએ એટલે શું મરચાં ને ભજીયા ને ચા ને બધું મિક્સ કરીને ખાવાનું છે. તો જુઓ છો આ મરચાં પણ નાખે છે મોય. મરચાં ઉડશે ને? હા, જો ફૂટવા મળ્યા છે મરચાં, તો મરચાં પણ નખાઈ જશે. હા હવે ભાઈ અમારે પ્રેમભાઈ ભણીને આવી ગયા છે ભાઈ. કેમ મોડું
લે બેહીએ ભાઈ, હજો બહાર જોઈ નથી કઈ નહીં.
તો?
તો કે ભાઈ આવે
હે હા, તો પ્રેમભાઈને ભજીયા ચખાડો ભાઈ આપણે જ.
બેહીએ, બોલે.
તો અમારે પ્રેમભાઈને પણ જોશો, પ્રેમભાઈ જેવા ભણીને આવ્યા ને એવા સીધા જ હાથ બાથ ધોઈ અને સીધા પણ હવે ધોઈને આવ્યો ને, આ કુંડી હાલ કુંડીએથી આવ્યો.
હા તો યાર ના
તો જુઓ છો અમારે પ્રેમભાઈ આવ્યા છે અને એ ચા ને ભજીયા ખો તો પ્રેમભાઈ કેવા લાગે છે?
ક્યાં ભજીયા ખાઈ લો, ક્યાં ભજીયા ખાઈ લો ભાઈ.
તમારા માટે સ્પેશિયલ આજે ભજીયા બનાવ્યા હતા. તો જુઓ છો અમારે પ્રેમભાઈ પણ ચા ને ભજીયા ખાય છે અને કહે છે કે ભજીયા કેવા બન્યા હતા પ્રેમભાઈ?
ચો બને ભજીયા? હા.
મસ્ત ભજીયા બન્યા છે. અમારા પ્રેમભાઈ કે છે, પ્રેમભાઈની વાઈટ જોઈ રહ્યા હતા અને અમારે પ્રેમભાઈ પણ એ આવી ગયા અને ભજીયા પણ મસ્ત થયા ને.
મસ્ત જાઓ.
હા, મસ્ત ભજીયા થયા છે ભાઈ. તો અમારે પ્રેમભાઈ માટે સ્પેશિયલ ભજીયા બનાવ્યા હતા અને તમે આ રખડ લોક બનાવજો, જેમ કે વરસાદ ચાલુ હતો એટલે આજે મજા આવે એવું હતું ને, પણ ભજીયા બનાવી દીધા છે. તો લાવ લોક જોજો. જય માતાજી અને નવા લોક સાથે મળીશું, બરાબર ને?